Are you for the ready?
નમસ્કાર બધાને, good morning. Ready for the GK activity? ચાલો, શરૂઆત કરીએ પહેલા રાઉન્ડની. પહેલા રાઉન્ડનો પહેલો પ્રશ્ન છે ટીમ ગાંધીજી માટે. સફરજનનો રંગ કેવો હોય છે? સફરજનનો રંગ કેવો હોય છે? લાલ. Answer is right. Correct. સરસ. ચાલો, બીજો પ્રશ્ન ટીમ નંબર 2 એટલે કે જવાહરલાલ નહેરુ માટે. તમારા માટે પ્રશ્ન કે વૃક્ષના પાંદનો રંગ કેવો હોય છે? લીલો. Answer is right. સાથે સાથે ઘંટડી વગાડવાનું ભૂલો માં. ચાલો, ત્રીજો પ્રશ્ન તમારા માટે. ટમેટાનો રંગ કેવો હોય છે? લાલ. Answer is right. પહેલા રાઉન્ડના બધા પ્રશ્ન ત્રણેય ટીમના એકદમ કેવા છે? સાચા છે. ચાલો, હવે આગળ વધીએ, બીજો રાઉન્ડ શરૂ કરીએ. અને આ બીજા રાઉન્ડની અંદર એવું છે કે હું તમને એક ચિત્ર આપીશ, એની અંદર કેટલા વર્તુળ છે એ તમારે મને ગણીને કહેવાનું છે. ચાલો, દરેક ટીમે ગણી લેવાના છે અને કેટલા વર્તુળ છે એ મને કહેવાનું છે. ચાલો, ટીમ નંબર 1 ગાંધીજી વાળી ટીમ, ગણો જોઈએ કેટલા વર્તુળ છે. દ્વિજભાઈ.
1, 2, 3, 4, 5, 6, 7.
ચાલો, કેટલા વર્તુળ છે? આ પેજની અંદર કેટલા વર્તુળ છે? તો કે 7 વર્તુળ છે અને ટીમ ગાંધીજીનો જવાબ એકદમ સાચો છે. તાળી પાડો. ચાલો, મેં તમને પેજ આપ્યું, બરાબર? એમાં કેટલા વર્તુળ છે ગણી લીધા તમે?
1, 2, 3, 4, 5, 6, 7, 8.
આમાં કેટલા વર્તુળ છે? 8 વર્તુળ છે. ટીમ બી ને જે પેજ આપેલું છે એ કહે છે આમાં 8 વર્તુળ છે અને જવાબ એકદમ સાચો છે. સરસ. ચાલો, ટીમ સરદાર પટેલ, તમે ગણી લીધા રાઉન્ડ? કેટલા થયા રાઉન્ડ? ગણ્યા? ગણ્યા? 10. ગણવા છે? ગણવા છે બીજી વખત? નથી ગણવા. ચાલો, ટીમ સરદાર પટેલનું કહેવું છે કે આ પેજની અંદર ટોટલ 10 રાઉન્ડ છે, પણ એમનો જવાબ બિલકુલ ખોટો છે, કારણ કે આમાં કેટલા રાઉન્ડ છે? 9. કેટલા છે? 9. બીજો રાઉન્ડ અહીં પૂરો થાય.
ચાલો, હવે આપણે ત્રીજા રાઉન્ડ તરફ આગળ વધીએ.
સૌથી પહેલા ટીમ ગાંધીજી, રાષ્ટ્રીય ફળ આપણું કયું છે? કેરી સાચો જવાબ છે. રાષ્ટ્રીય ફૂલ, આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
કમળ.
સરસ, આ પણ સાચો જવાબ. આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે?
સિંહ.
આ જવાબ છે એ ખોટો છે. આપણું રાષ્ટ્રીય પ્રાણી સિંહ નથી, પણ આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? વાઘ છે. કયું છે? વાઘ. તો તમારો આ જવાબ ખોટો છે, કારણ કે તમે બે પ્રશ્નના જવાબ ખોટા. ચાલો આપણે ચોથા રાઉન્ડ તરફ આગળ વધીએ. હવે ચોથા રાઉન્ડનો પ્રશ્ન એવો છે દ્વિજભાઈ, ટીમ ગાંધીજી માટે, કે ભેંસના બચ્ચાને શું કહેવામાં આવે છે? ભેંસના બચ્ચાને શું કહેવામાં આવે? ભેંસના બચ્ચાને શું કહેવામાં આવે? વિચારો, આવડે છે તમને? ભૂલાઈ ગયું? તો તમારો માઇનસ એક ફુગ્ગો. ભેંસના બચ્ચાને પાડું કહેવામાં આવે.
પાંચ.
હા, હવે સિયાબેન, ટીમ જવાહરલાલ નહેરુ, તમારો પ્રશ્ન એ છે કે હાથીના બચ્ચાને શું કહેવામાં આવે છે?
મછલી. મછલી.
તમારો પ્રશ્નનો જવાબ પણ ખોટો છે. હવે ટીમ સરદાર પટેલ, ગાયના બચ્ચાને શું કહેવામાં આવે છે?
વાછરડું.
સરસ, તમારો પ્રશ્નનો જવાબ સાચો છે. ચાલો હવે આપણે વધીએ પાંચમા રાઉન્ડ તરફ. સૌથી પહેલા ટીમ ગાંધીજી, બંગડીનો આકાર કેવો હોય છે?
ગોળ. ગોળ. ગોળ.
તમારો જવાબ એકદમ સાચો છે. ચાલો હવે ટીમ જવાહરલાલ નહેરુ, તમારે એ કહેવાનું કે સમોસાનો આકાર કેવો હોય છે?
ધોરો. ધોરો.
તમારો જવાબ ખોટો છે. તમે એક ફુગ્ગો ગુમાવ્યો, તમારો એક પોઈન્ટ ગયો. ચાલો ટીમ સરદાર પટેલ, સિક્કાનો આકાર કેવો હોય?
ગોળ. ગોળ.
તમારો જવાબ સાચો છે.
ટીમ ગાંધીજી, તમારા માટેનો પ્રશ્ન, બરાબર? પપ્પાના પપ્પાને શું કહેવાય? જેકપોટ પ્રશ્ન છે. પપ્પાના પપ્પાને શું કહેવાય? તમારા પપ્પા છે એના પપ્પાને શું કહેવાય?
જરાક જવાબ મોટેથી બોલો.
દાદા.
દાદા. દ્વિજભાઈએ જવાબ આપ્યો દાદા, અને આ જવાબ છે એ એકદમ સાચો છે. ચાલો, તમારા માટે દેવાંશભાઈ, મમ્મીના પપ્પાને શું કહેવાય? મમ્મીના પપ્પાને શું કહેવાય? તમારા મમ્મી છે એના પપ્પાને તમે શું કહેશો?
દાદા.
મમ્મીના પપ્પાને શું કહેશો? વિચારો, મમ્મીના પપ્પાને તમે શું કહેશો?
દાદા.
દાદા. Answer is. ચાલો, તમારા માટે, મમ્મીની બેનને શું કહેવાય? મમ્મી છે તમારા, એની બેનને શું કહેવાય? મમ્મીની બેનને શું કહેવાય? હા, જોરથી બોલો આન્સર. ધારા માસી. વેરી ગુડ, સરસ. હવે બધા રાઉન્ડના અંતે તમે જોઈ શકો છો કે ટીમ ગાંધીજી પાસે કેટલા ફુગ્ગા છે? ટીમ જવાહરલાલ નહેરુ પાસે 0 અને ટીમ સરદાર પટેલ પાસે. તો કઈ ટીમ વિજેતા બની? Gandhiji. Winner is Gandhiji team. Clap.